કુકાવાવના કોલડા ગામે પૂનમના દિવસે સંત શ્રી કોલડા ભગતના મંદિરે બાવન ગજની ધજા ચડાવવામાં આવી. કુકાવાવ તાલુકાના કોલડા ગામે વૈશાખ સુદ પૂનમને દિવસે સંત શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજા ચડાવવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વૈશાખ સુદ પૂનમના દિવસે સંત શ્રી કોલવા ભગતના મંદિરે કનુભાઈ શામજીભાઈ સતાણીના નવા વાઘણિયા તેમજ આનંદભાઈ શંભુભાઈ દુધાત બળેલ પીપળિયા દ્વારા બાવન ગજની ધજા ચડાવવામાં આવી. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. તેમાં કોલવા યુવક મંડળ તેમજ કોલડા ટ્રસ્ટ દ્વારા સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે, તેમજ નાના બાળકોને બટુક ભોજન પણ કરાવવામાં આવેલું હતું.